Hi friends, good morning. મારું મોર્નિંગ થઈ ગયું છે અને મસ્ત મજાની સવાર પણ પડી ગઈ છે. હું તો આજે બે હજાર ચોવીસ બેસી ગયું છે અને એના માટે હેપી ન્યૂ યર. અને અમારે આજ જવાનું છે બહાર, તો હું વહેલી વહેલી ઉઠી ગઈ છું. જો કે હું સાડા પાંચ છ વાગ્યાની ઉઠી ગઈ છું અને અત્યારે થોડુંક ધુમ્મસ જેવું દેખાય છે બેક સાઈડ. અને અમે જઈએ છીએ, બે હજાર ચોવીસની ફર્સ્ટ ટ્રીપ અમે કરીએ છીએ પાવાગઢની, તો જોડાયા રહેજો. અત્યારે અમારે ઘણું બધું કામ છે, તો નાસ્તા પાણી પતાવી દઉં, થોડુંક કામ થાય તો કામ પતાવી દઉં. નવ દસ વાગે અમે નીકળવાના છીએ. અત્યારે વાગ્યા છે સાત યા સવા સાત. તો પછી જોઈએ કેવી મજા આવે. અને બે હજાર ચોવીસની અમારી પહેલી ટ્રીપ છે, તો જોડાયા રહેજો. આ છે અમારા વડોદરા થી અયોધ્યા જવા માટે એકસો આઠ ફૂટની અગરબત્તી વાળો રથ જાય છે, જેમાં જો આટલું બધું ટ્રાફિક અને પબ્લિક પણ છે અને બહુ ફાઇન છે. ઘણા બધા પબ્લિક ચાલીને જવા વાળા છે આની સાથે. અમે લોકો ફાઇનલી પાવાગઢ જવા માટે નીકળી ગયા છીએ. ફાઇનલી અમે લોકો ઉપર પહોંચી ગયા છીએ. હજી સીડી ચડવાની તો બાકી છે. રોપવેમાં જવું હતું પણ રોપવેમાં બહુ ટ્રાફિક છે. લાઈન છે બે ત્રણ કિલોમીટર. અહીંયાથી ગેટ છે, ત્યાંથી સીડી ચડવાની છે. અમે લોકો હવે આવી ગયા ચા પીવા. ચા પીશું હવે. આ બેન પાણી પીવે. ઢોયરું. હું ચા પી લઉં, પછી ઉપર ચડશું. ફાઇનલી અમને રોપવે ના મળી એટલા માટે અમારે સીડી ચડવી પડી. ભાઈ, મને તો બહુ આળસ આવે, થાકી પણ જાઉં, પણ તોય રોપવેમાં એટલું ટ્રાફિક હતું ને એટલે સીડી ચડવી પડી.
ઉપર જઈને.
તો શ્વાસ ચડી જાય. પાણી લે છે એ લોકો, એટલે પૂછતા હતા કે પાણી નાની બોટલ લઈએ કે મોટી. અને મેં ખાધી છે ચોકલેટ, એટલા માટે એવું થાય છે. તો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી અમે લોકો શક્તિ દ્વાર છે, અહીંયા મંદિરે દર્શન કરવા જવા માટેનો દ્વાર છે, ત્યાં પહોંચી ગયા છીએ. તો જો બતાવો, આ છે શક્તિ દ્વાર અને અહીંયાથી આ મંદિર માટે જવાની સીડી છે અને ઉપર જશું મંદિરે. તો ચલો જઈએ એટલે બતાવીએ. હમ
હા.
આ દ્વિતીય ગેટ.
આ બીજા ગેટે અમે પહોંચી ગયા છીએ.
આ બેન અમારા ભેગા છે, પેલા બ્લુ
એ બેન અમારા ભેગા, ઓલા ભાઈ અમારા ભેગા.
બ્લુ ટી શર્ટ વાળા હે એ.
હવે દર્શન કરાવીશું ફાઇનલી.
માતાજી જય માતાજી.
હવે ફાઇનલી અમે લોકો દર્શન કરીને નીચે આવી ગયા છીએ અને ફ્રેશ પણ થઈ ગયા છીએ. અને અમારું બાબલું ફ્રેશ થઈ ગયું છે. હવે અમે લોકો બેઠા છે. નાના મમ્મી પપ્પા ચા પીવા ગયા છે અને અમને ચા ભાવતી નથી, પીતા જ નથી. જો કે સવારમાં જ જોઈએ ચા, અને એ લોકોને તો જોઈએ એટલે એ ચા પીવે છે અને અમે લોકો અહીંયા બેઠા છીએ. મીસુ જોતો, મીસુ બોલાવે, મીસુ બોલાવે, કીચું બોલાવે. એ કુકુ એવું હટ. હવે લોકો અમે જશું ડાયરેક્ટ નીચે, જો શોપિંગમાં રહેશું જોવા માટે તો તમને બતાવીશું, બાકી ડાયરેક્ટ મળ્યા પછી. હવે અમે લોકો માર્કેટમાં આવી ગયા છીએ, જ્યાં શોપિંગનું છે થોડું ઘણું, ચિલ્ડ્રન્સનું ફોટા પાડવાનું છે અને જો છબીઓ આવે એ લેવાનું છે. અમારે નથી લેવાનું, મતલબ કે અહીંયા મળે છે. મતલબ ઘણી તો શોપ બંધ થઈ ગઈ છે. ચુંદડીઓ, બાળકોના ફોટા પાડવાનું. ચલો તો ફાઇનલી હવે અમે લોકો સીડી ઉતરીએ છીએ અને પાછી મેં એનર્જી માટે ચોકલેટ લઈ લીધી છે. અડધું ઉતરાઈ ગયું છે, અડધું જ બાકી છે. અને હવે આ વ્લોગનો અહીંયા એન્ડ કરીશું. અને હમણાં અમે દોડી દોડીને સીડી ઉતરતા હતા ને, એટલે એક કોમેન્ટ થઈ ગઈ કે મારા હસબન્ડ મીન્સ કે આ ચિરાગ બોલ્યા એવું કે ચલ ચલ ભાગ ભાગ એમ. એકવાર ભાગી લીધું, બીજી વાર ભાગે. કઈ નહીં, ચાલો. જો આ બધા સીડી ઉતરે છે, અહીંયા અમે ઉતરીએ છીએ. તો હવે આ બ્લોગનો અહીંયા એન્ડ કરીશું અને બ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ફાઇનલી અમે નીચે ઉતરી ગયા છીએ હવે. પણ ખાસ તમે એ વાત કરવી છે કે છોકરા ના થયા હોય ને ત્યાં સુધી પાકીટ ને પર્સ ને બાયુના જો બેગ ને જેકેટ ને આનું પર્સ ને એ બધું આપણે ઉપાડવું પડે. અને છોકરા થઈ જાય પછી છોકરા આપી દે. હા, પછી છોકરા ઉપાડવાના, પછી બેગ ઓછા થઈ જાય, પર્સ ઓછા થઈ જાય, પછી છોકરા ઉપાડવાના. હા, અને એક વસ્તુ બીજી બતાડું છું તમને, જો એ જણાનો બચ્ચું રહ્યો. હા, મેં પર્સની ઉપાડ્યું છે અને મારી સાથે મારા ભાઈની છે, એને છોકરું આવી ગયું છે એટલે એ છોકરું ઉપાડે છે. જો આ આ જો હું પર્સની ઉપાડું છું અને આ છોકરાને ઉપાડે છે છે ને. હા, અને અમારા જો આ મેડમ પણ ખાલી ખમ ઉતરે ચશ્મા રાખીને. અને અમારા આ બેન બી જો એના હાથમાં બોટલ જ છે ખાલી. અમે બે જણા છીએ, એકના હાથમાં છોકરું છે ને એકમાં એકના હાથમાં બાઈનું પર્સ છે, થેલોય છે.
હેલો છે.
હા ભેગો. ચલો અમે હવે ફાઇનલી હા
ગુડ ન્યૂઝ તો એ છે કે ફાઇનલી અમે લોકો પાવાગઢનો ડુંગર ચડીને અને પાછો ઉતરી પણ ગયા છીએ અને લાસ્ટ અને ફર્સ્ટ ગેટ આવી ગયો છે ઉતરવા માટેનો લાસ્ટ, ચડવા માટેનો ફર્સ્ટ.
ઉતરી ગયા. લાસ્ટ ગેટ આવી ગયો છે. હવે નવું ક્યાંય બીજે જશું,
જરૂર બીજી ક્લિપ બનાવીશ.
જરૂર ક્લિપ બનાવશું. બોલો હે મા માતાજી. હા હા, પિસ્તાલીસ મિનિટ પણ સવારના ગયા હતા, અત્યારે ઉતર્યા છીએ. જય મહાકાળી.